લસણથી થતા ફાયદા લગભગ દરેક લોકો જાણતા હશે. મોટાભાગના લોકો સવારે ખાલી પેટ લસણ ખાતા હોય છે, પરંતુ લસણ સવારે ખાલી પેટ ખાવાને બદલે જો બપોરે જમ્યા પહેલાં ખાવામાં આવે તો તેનાથી વધારે ફાયદો થાય છે. રોજ બપોરે જમ્યાની ત્રીસ મિનિટ પહેલાં લસણની કળી ગળી જવી જોઈએ. તેનાથી હૃદયની બીમારી થવાનું જોખમ ઘટે છે. લસણમાં એવા પોષક તત્વ હોય છે જે બ્લડ પ્રેશરને કંટ્રોલ કરે છે અને બેડ કોલેસ્ટ્રોલ ઘટાડે છે. તેનાથી રોગપ્રતિકારક ક્ષમતા પણ મજબૂત થાય છે. લસણ નિયમિત ખાવાથી શરદી ઉધરસથી લઈને સામાન્ય સંક્રમણ દવા વિના જ મટી જાય છે. જે લોકોને સાંધાના દુખાવા રહેતા હોય તેમણે પણ જમ્યા પહેલાં લસણ ખાવું જોઈએ. તેનાથી ગઠિયા સંબંધિત દુખાવા ઓછા થાય છે. લસણ પાચન એન્ઝાઇમનું ઉત્પાદન વધારે છે. જો જમ્યા પહેલાં તમે લસણની કળી ગળી જાઓ છો તો જમ્યા પછી ભોજનનું પાચન સારી રીતે થાય છે અને પોષક તત્વનું અવશોષણ પણ સારી રીતે થઈ શકે છે.